નમસ્કાર દર્શક મિત્રો, આજે આપણે વાત કરવાના છીએ તરણેતરના મેળા વિશે, જેમાં કે તરણેતરનો મેળો 2025માં ક્યારે ભરાય છે અને કેટલા દિવસનો હશે અને કઈ જગ્યાએ ભરાય છે, તો આના વિશેની સંપૂર્ણ માહિતી આપણે આ વિડીયોના માધ્યમથી બતાવીશું. તો વિડીયોને અંત સુધી જોતા રહેજો. અને મિત્રો, જો આપણી ચેનલ ઉપર નવા હોય અને આવા જ અવનવા વિડીયોની માહિતી મેળવવા માગતા હોય તો આપણી ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. તો મિત્રો, ચાલો અમે જોઈએ કે આ મેળો સૌપ્રથમ કઈ જગ્યાએ ભરાય છે. તો કે સુરેન્દ્રનગર જિલ્લાના જે થાનગઢની બાજુમાં તરણેતર ગામ આવેલું છે ત્યાં મેળો ભરાય છે. તો આ મેળામાં કેટલા દિવસનો રહે છે? તો આ મેળો રહ્યો એ 3 દિવસનો મેળો રહે છે. અને કઈ તારીખે ભરાય છે, એટલે કે 2025માં કઈ તારીખે ભરાય છે, તો આ એક માહિતી છે. અત્યારે હાલમાં સોશિયલ મીડિયાના આધારે આપણે તમને બતાવી રહ્યા છીએ કે 26, 27 ને 28 તારીખે આ મેળો ભરાવાનો છે. એટલે કે ઓગસ્ટ મહિનામાં 26/8/2025ના રોજથી શરૂ થશે અને 28/8/2025ના રોજ આ મેળો સમાપ્ત થશે. જો વિડીયો ગમ્યો હોય તો આગળ મોકલવા નમ્ર વિનંતી.